હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણ નિમિત્તે દરેક ગુજરાતીના ઘરે ઊંધિયું બનતું હોય છે. ઊંધિયું છે એ અલગ અલગ રીતે બનતું હોય છે. તો આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી ઊંધિયું બનાવવાના છીએ. ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો હવે સૌપ્રથમ બનાવીશું આપણે ઊંધિયુંમાં નાખવામાં આવતા મેથીના મુઠિયાની રેસીપી, જેમાં ઝીણી સમારેલી મેથી, ચણાનો લોટ. અત્યારે હું જે પ્રમાણે બનાવી રહી છું એ પ્રમાણે બધી વસ્તુ નાખું છું. તમે તમારી રીતે જેટલા માપમાં બનાવતા હોય એ પ્રમાણે વત્તા ઓછું કરવું. હવે તીખી આદુ મરચાંની પેસ્ટ, અધકચરા ક્રશ કરેલા ધાણા, વરિયાળી, ગરમ મસાલો, ધાણાનો પાવડર, લાલ કશ્મીરી મરચું, હળદર, હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું. અને મુઠિયા છે ખાટા મીઠા બને એની માટે અહીં ખાંડ અને ત્યારબાદ પિંચ જેટલો સોડા ઉમેરી એના ઉપર અડધા લીંબુનો રસ. હવે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી આ બધી જ વસ્તુને મિક્સ કરી થોડું પાણી એડ કરીને કઠણ લોટ બાંધવાનો છે. ઊંધિયામાં આગળ પડતા મસાલા નાખવાથી એનો સ્વાદ છે સારો આવતો હોય છે. તો જ્યારે પણ તમે ઊંધિયું બનાવો ત્યારે તમે જેટલા લોકો માટે બનાવતા હોય એ પ્રમાણે મસાલા છે એડ કરવા. તો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે હું બધા જ મુઠિયા છે તૈયાર કરી લઈશ. હવે આપણે આ મુઠિયાને તળવાના છે. તો ઘણા લોકો બાફીને બનાવતા હોય છે, પણ તળેલા મુઠિયાનો સ્વાદ છે મને વધારે પસંદ છે, એટલા માટે હું તળીને બનાવું છું. હવે અહીં ગરમ તેલ મેં કરી લીધું હતું, જેમાં મુઠિયા છે એને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર તળવાના છે. તો લગભગ એક બેચ તળાતા મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ થશે અને આ રીતે થોડા ગોલ્ડન જેવો કલર આવે એટલે મુઠિયા છે કાઢી લેશું. આ જ રીતથી આપણે બધા જ મુઠિયા તળી લેવાના છે. આ મુઠિયાને તમે સ્ટોર પણ કરી શકો છો અને જે મુઠિયા તળ્યા છે તેલ વેસ્ટ ન જાય એની માટે આપણે એ જ તેલનો ઉપયોગ છે ઊંધિયું બનાવવામાં કરીશું. અને ઘરે આપણે મોટાભાગે કુકરમાં જ બનાવતા હોઈએ છીએ અને જ્યારે પણ તમે કુકરમાં ઊંધિયું બનાવો તો શાકભાજી તળવા નથી પડતા અને એના કારણે તેલ પણ ઓછું વપરાય છે. તો અત્યારે હું આ તેલ કુકરમાં લઈ રહી છું અને હવે આપણે ઊંધિયામાં નાખવાના શાક જોઈ લઈએ. તો અહીં બટેટા, રીંગણ, ફ્લાવર, ગુવાર, વાલના દાણા, બીટ, વાલોર, સુરણ, વટાણા, રતાળુ, કાચા કેળા, લીલા ચણા અને તુવેરના દાણા છે. તમે અહીં શક્કરિયા ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો અને મેં અહીં કોબીજ નથી ઉમેરી. કોબી તમારે ઉમેરવી હોય તો એ ઝીણી સમારેલી ઉમેરી શકાય. અહીં મેં રીંગણા છે આખા જ રાખ્યા છે, તો આવી રીતે વચ્ચેથી કટ મારી અને સુધારી લેવાના. હવે એક ઊંધિયામાં નાખવાનો મસાલો બનાવીશું. તો એની માટે મેં અહીં એક બાઉલમાં શિંગદાણાનો ભૂકો લીધો છે. હું આજે અહીં 6 લોકો માટે ઊંધિયું બનાવી રહી છું, તો એ રીતે આપણે માપ લેશું. ત્યારબાદ આખી વરિયાળી, ધાણાનો પાવડર, લાલ કશ્મીરી મરચું, થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ગરમ મસાલો, અને ગરમ મસાલો જો તમે પસંદ ન કરતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ સફેદ તલ અને હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું તો આપણું આ ઊંધિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે આને સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે ઊંધિયું બનાવી લેશું. તો વઘાર માટે આપણે જે તેલ લીધું હતું એમાં રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે આખું જીરું, જીરું કકડે એટલે હિંગ, ત્યારબાદ સૂકું લાલ મરચું, તમાલપત્ર, ત્યારબાદ તીખી આદુ મરચાંની પેસ્ટ છે અને થોડું લીલું લસણ છે. લીલું લસણ છે એ ઘણા લોકો સ્કીપ કરતા હોય છે, પણ આનો સ્વાદ છે મને ભાવે છે એટલા માટે મેં અત્યારે એડ કર્યું છે. તમે ટોટલી ઓપ્શનલ છે, તમે ના નાખો તો પણ ચાલે. અને એની સાથે જ આપણે ટમેટાં એડ કરી દઈશું અને જે ઊંધિયાનો મસાલો બનાવ્યો હતો એ. હવે આ બધી વસ્તુ એક વખત સારી રીતે મિક્સ કરી લેવાની છે. 1થી 2 મિનિટ માટે એને કૂક કરી લેશું અને ત્યારબાદ જે આપણે શાકભાજી તૈયાર કર્યા હતા એ બધા જ ધીમે ધીમે એડ કરી દઈશું. કુકરમાં ઊંધિયું બનાવવાનો એક સૌથી મોટો ફાયદો એ છે કે તમારે કોઈ પણ શાકભાજી તળવા નથી પડતા, બધા જ શાકભાજી એક સાથે જ ચડી જાય છે, એ પણ ઓછા તેલમાં. હવે મિક્સ કરી લીધા બાદ અહીં હું ગોળ અને આમલીનું પાણી લઈ રહી છું. આનાથી એની ખટાશ અને ગળાશ છે એ સરસ બેલેન્સ થશે. અને ઘણા લોકોને એમ થાય કે ખટાશ નાખો તો શાકભાજી ચડે નહીં, પણ ના, એવું નથી. આમાં તમે ગોળ આમલીનું પાણી છે એ નાખશો તો પણ આપણું ઊંધિયું છે સરસ રીતે કૂક થઈ જશે. અને છેલ્લે એક ગ્લાસ પાણી એડ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર કુકર બંધ કરી અને એને 2થી 3 વિસલ સુધી કૂક કરવાનું છે. અને ત્યારબાદ કુકર ઠંડુ થાય એટલે આપણે ખોલીને ચેક કરીશું. તો કુકરનું જે પ્રેશર છે એ એકદમ રિલીઝ થાય ત્યારબાદ કુકર ખોલી એટલે હવે આપણે તમે જુઓ તો થોડો રસો તમને દેખાઈ રહ્યો છે, જે આપણે મુઠિયા નાખીશું એટલે એ તરત જ એબ્ઝોર્બ કરી લેશે. તો અહીં થોડા મુઠિયા મેં બચાવીને રાખ્યા છે, કારણ કે બીજી વાર હું ઊંધિયું બનાવીશ ત્યારે આ જ મુઠિયા છે હું વાપરવાની છું. હવે અહીં એક વખત મિક્સ કરી ઢાંકણ બંધ કરી અને એને 5 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર એમનેમ ચડવા દેશું. વિસલ લગાવવાની જરૂર નથી, તમે ઢાંકણ બંધ કર્યા વગર પણ એને કૂક કરી શકો. તો 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને હવે જે આપણે મુઠિયા એડ કર્યા હતા એ પણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ ઢાંકણ બંધ કરી અને એને એમનેમ સીજવા દેશું. તો 5 મિનિટ પછી ફરીથી ઢાંકણ ખોલીને જોઈએ તો આપણું ઊંધિયું સરસ રીતે સેટ થઈ ગયું છે. ઉપરથી કોથમીર છાંટી દઈએ.
તો આપણું આ કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયું તૈયાર છે, જેને ગરમા ગરમ આપણે સર્વ કરીશું. તો આશા રાખું આ રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.